નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે હું એકમ કસોટી નોટબુક તેની અંદર આપણે જ્યારે બાળકોના માર્કનું સ્કેનિંગ કરીએ ત્યાર પહેલાં આપણને જે મુશ્કેલીઓ પડે છે તે મુશ્કેલીઓ આપણે કેવી રીતે નિવારી શકીએ તેના માટેનું મેં એક સાધન બનાવ્યું છે અને તેનું મેં નામ આપ્યું છે ડોટ સ્ટેમ્પ. તો આજે આપણે ડોટ સ્ટેમ્પ વિશે માહિતી મેળવીશું. મિત્રો, અહીંયા એકમ કસોટી નોટબુક જે છે તેનું એક નમૂનો હું રજૂ કરી રહ્યો છું અને એ નમૂનામાં પ્રશ્નમાં આપણે જે ગુણ જે છે એક ગુણ, બે ગુણ, ત્રણ ગુણ, ચાર ગુણ અને પાંચ ગુણ અથવા તો જીરો ગુણ જે છે તેમાં આપણે વર્તુળ જે છે એ પૂર્ણ કરવાનું હોય છે. એ વર્તુળ પૂર્ણ કરવામાં આપણને કેટલી મુશ્કેલીઓ પડે છે અથવા તો કેટલો સમય લાગે છે તે સૌપ્રથમ આપણે જોઈ લઈએ. ઉદાહરણ તરીકે અહીંયા પાંચમો પ્રશ્ન છે, તેમાં વિદ્યાર્થીને ઉદાહરણ તરીકે ચાર ગુણ મળ્યા છે. તો હવે આ ચાર ગુણ જે છે તેના માટે હું અહીંયા વર્તુળ પૂર્ણ કરી રહ્યો છું. તો તમે જુઓ જોઈ શકો છો કે આ ચાર ગુણ માટે જે વર્તુળ જે છે એ વર્તુળ મારે કેટલી વાર ત્યાં પેન જે છે એ ફેરવવી પડે છે. બીજું આપણે એક ઉદાહરણ જોઈએ. ચોથો પ્રશ્ન છે અને ધારો કે તેમાં વિદ્યાર્થીએ બે ગુણ મેળવ્યા છે, તો અહીંયા બે ગુણ માટે આ જગ્યા ઉપર હું અહીંયા વર્તુળ કરી રહ્યો છું અને એ વર્તુળ પૂર્ણ કરવા માટે હું પેન વડે પ્રયત્ન કરી રહ્યો છું. તો મારે સમય પણ લાગે છે અને ઘણીવાર પેન જે છે એ અહીંયા ફેરવવી પડે છે. તો મિત્રો, આ મુશ્કેલીમાંથી આપણે શું સોલ્યુશન કાઢી શકીએ અથવા તો આપણે સારી રીતે વર્તુળ કેવી રીતના કરી શકીએ તે માટે આજનો મારો આ વિડીયો છે. મિત્રો, આ મુશ્કેલીના નિવારણ માટે મેં એક ખીલીમાંથી ડોટ સ્ટેમ્પ બનાવ્યો છે અથવા તો રબર સ્ટેમ્પ બનાવ્યો છે. આપણે તેનો ઉપયોગ કરી અને આ વર્તુળ જે છે એ પૂર્ણ કરીએ. આ ડોટ સ્ટેમ્પ જે છે એને હું અહીંયા સ્ટેમ્પમાં આ રીતે એક બે વાર ચીપકાવું છું. હવે ઉદાહરણ તરીકે આપ જોઈ શકો છો કે એક ત્રીજો ગુણ ત્રીજો પ્રશ્ન છે અને તેમાં વિદ્યાર્થીને ધારો કે પાંચ ગુણ મળ્યા છે. તો હવે આ પાંચ ગુણ મળ્યા છે તેની ઉપર હું આ ડોટ સ્ટેમ્પ રાખું છું. તો આપ જોઈ શકો છો આપ જોઈ શકો છો કે પ્રશ્ન ત્રણમાં પાંચ ગુણ જે છે તેની ફરતું સરસ મજાનું વર્તુળ જે છે એ બની ગયું છે. તો મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે આ કેવી રીતના બનાવી શકાય કે જેથી કરી આપણે દરેક જે આ વર્તુળ જે છે એ પૂર્ણ કરવાનું છે એ વર્તુળ આપણે કેવી રીતના પૂર્ણ કરી શકીએ. મિત્રો, આની પ્રોસેસ આપણે એકવાર જોઈ લઈએ. મિત્રો, આ ડોટ સ્ટેપ બનાવવા માટે મેં ચાંદલાનો ઉપયોગ કર્યો છે. બહેનો જે ચાંદલાનો ઉપયોગ કરે છે એ ચાંદલાનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. આપણે ચાંદલો જે છે એ લઈએ અને આપ સૌ બહેનો તો ખાસ જાણે જ છે કે ચાંદલો જે છે એનો એક તરફનો ભાગ જે છે એ પાછળ એક સ્ટીકર હોય છે સફેદ કલરનું અને બીજા તરફનો ભાગ જે છે એ આપણો ચાંદલો આપણને દેખાય છે. તો હવે આપણે શું કરવાનું છે કે ચાંદલો લેવાનો છે અને પાછળ જે સફેદ સ્ટીકર જે છે એ આપણે ઉખેડી નાખવાનું છે. તો આપણે તે કરીએ. મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા જે છે એ ચાંદલો છે, અહીંયા આખો ચાંદલો છે. અહીંયા ચાંદલાનો ભાગ જે છે એ સફેદ સ્ટીકર કાઢી નાખ્યું છે અને આ પાછળનો ભાગ છે. હવે આ પાછળના ભાગે ગુંદર એટલે કે ગમ ચોંટાડેલો જ હોય છે. તો હવે આપણે શું કરીશું કે આપણે આવી જે છે એ ખીલી લેવાની છે. તમને યોગ્ય લાગે આવી નાની સરખી જે છે એ આપણે એ ખીલી લેવાની છે. હવે શું કરીશું, આ ખીલીનો જો માથાવાળો ભાગ જે છે, બરાબર અણીવાળો ભાગ જે છે આપણે હાથમાં રાખીશું અને માથાવાળો ભાગ જે છે એ ધીરેથી આપણે આ ખીલી ઉપર જે છે એ લગાવવા પ્રયત્ન કરીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હું ધીરેથી અહીંયા લગાવવા પ્રયત્ન કરી રહ્યો છું. બસ, તો આ જે છે એ તમારું જે છે એ સ્ટેમ્પ પેડ અથવા તો ડોટ સ્ટેમ્પ જે છે એ સરસ મજાનો બની ગયો છે. હવે આ ડોટ સ્ટેમ્પની મદદથી આપણે આ વર્તુળ જે છે એ પૂર્ણ કરવા જે છે એ આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આવા ઘણા બધા ડોટ સ્ટેમ્પ જે છે એ મેં બનાવ્યા છે. આપને એ ડોટ સ્ટેમ્પ જે છે હું બતાવી રહ્યો છું. જો આપને અનુકૂળ હોય તો આ પ્રકારનો સળિયો લઈ અને આપ પણ આવી રીતનો ડોટ સ્ટેમ્પ જે છે એ બનાવી શકો છો, અથવા તો આ રીતનો ડોટ સ્ટેમ્પ જે છે એ પણ તમે સરસ મજાનો બનાવી શકો છો. હવે બે પ્રશ્નો જે બાકી રહ્યા છે તેના વર્તુળ જે છે એ પણ આપણે પૂર્ણ કરવા પ્રયત્ન આ રીતે કરીશું. મિત્રો, આ જે ડોટ સ્ટેપ બની ગયો છે. હવે આ ચાંદલાવાળો ભાગ જે છે એ સ્ટેમ્પ પેડની અંદર આ રીતે આપણે એક બે વાર ચીપકાવીશું અને હવે જે છે અહીંયા આપણે પ્રથમ પ્રશ્ન જે છે એમાં ધારો કે વિદ્યાર્થીને એક ગુણ મળ્યો છે, તો આ ડોટ સ્ટેમ્પ જે છે એ ધીરેથી આપણે એક પાસે લઈ જઈશું અને આ રીતે આપણે ચીપકાવશું તો સરસ મજાનું વર્તુળ જે છે એ પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી આપણે ફરી એક વખત ચીપકાવીશું અંદર અને બીજો પ્રશ્ન જે છે એમાં ધારો કે વિદ્યાર્થીને ત્રણ ગુણ મળ્યા છે, તો આપણે ધીરેથી બીજા પ્રશ્નની અંદર આ જે ત્રણ ગુણ મળ્યા છે ત્યાં વર્તુળ ઉપર આપણે આ રીતે કરીશું તો આ રીતે સરસ મજાનું વર્તુળ જે છે એ થઈ જાય છે. મિત્રો, આ રીતે જે વર્તુળો થયા છે એનું આપણે સ્કેનિંગનો એક નમૂનો પણ સાથે સાથે જોઈ લઈએ. મિત્રો, અહીંયા હું મારા એક બીજા મોબાઈલ દ્વારા એકમ કસોટીના ગુણ જે છે એનું સ્કેનિંગ કરવા પ્રયત્ન કરી રહ્યો છું. આપણે તે જોઈએ. મોબાઈલની અંદર આ રીતે જો આપણે થોડા વધુ અંતરે રાખીશું તો થોડી જ વારની અંદર સરસ મજાનું સ્કેનિંગ થઈ શકશે. આપ જોઈ રહ્યા છો કે હા, તો મિત્રો આ રીતે જો સરસ મજાનું સ્કેનિંગ પણ થઈ જાય છે અને ગુણની એન્ટ્રી પણ થઈ જાય છે. તો મિત્રો, આ રીતે સરસ સ્કેનિંગ થઈ ગયું છે. તો મિત્રો, આપ જોઈ શક્યા કે આ રીતે વર્તુળ પૂર્ણ કર્યા પછી એનું સ્કેનિંગ પણ ખૂબ સરસ રીતે થાય છે અને આપણે વિદ્યાર્થીઓ જે છે એને બરાબર ન્યાય આપી શકીએ છીએ. સાથે સાથે આપણા સમયનો પણ અહીંયા બચાવ થાય છે. મિત્રો, અહીંયા જે છે એ મેં આ ડોટ સ્ટેમ્પ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, તો તમે પણ ચાંદલાનો ઉપયોગ કરી અને ચાંદલાનો પાછળનો જે સફેદ ભાગ છે એ કાઢી અને આ રીતે ખીલી અથવા તો સળિયાની મદદથી ડોટ સ્ટેમ્પ જે છે એ બનાવી શકો છો. અને આ ડોટ સ્ટેમ્પ બનાવ્યા પછી એકમ કસોટીમાં આ વર્તુળ જે છે એ પૂર્ણ કરવા માટે તેનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, મને આશા છે અને મને આનંદ પણ એ વાતનો થશે કે જો આપ એકમ કસોટીમાં આ પ્રકારના ડોટ સ્ટેમ્પનો ઉપયોગ કરશો તો સારી રીતે આપની એકમ કસોટી જે છે એ ઝડપથી અને સરસ રીતે વિદ્યાર્થીઓને ન્યાય આપી શકો એ રીતે તમારું જે સ્કેનિંગનું કામ છે એ હલ થઈ શકશે અને આપણો જે કાયમી જે સમસ્યા જે છે વર્તુળ પૂર્ણ કરવાની એમાંથી આપણને છુટકારો મળશે અને આપણે બીજા આપણા કામો પૂર્ણ કરી શકશું. મિત્રો, મારો આ વિડીયો આપને ખૂબ સારો જ લાગ્યો હશે અને એ આપને સારો જ લાગશે. તો મિત્રો, આ વિડીયો જે છે એ આપના બીજા મિત્રો જે છે શિક્ષક મિત્રો એને શેર કરવાનું અને મારી આ ચેનલ જે છે એને લાઈક કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તો આવા જ પ્રકારના બીજા વિડીયો સાથે ફરી વખત આપણે ફરી વખત મળીશું. ત્યાર સુધી આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.